વર્ષ બે હજાર ચો બે હજાર ચોવીસનો ધોરણ એકથી પાંચનો ઓપન કેટેગરી, બિન અનામત કેટેગરીનો બીજો રાઉન્ડ જાહેર થઈ ગયો છે, જે આપની સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, બરાબર? હવે તેમને આજથી કોલ લેટર મળી જશે અને એમને જુલાઈની ત્રણ તારીખ અને ચાર તારીખ બે દિવસમાં જે છે જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. હવે જો અહીંયા લખેલું છે, મેરિટ છે સડસઠ પોઈન્ટ ચોસઠ ચોસઠ છપ્પન, બરાબર? અને આમાં ખાસ નોંધ છે, જો ઉક્ત ભરતીમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય પ્રવાહમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત કેટેગરીના કેટેગરીની તમામ જગ્યાઓ પૂર્ણ થયેલ છે. તેથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાતના ઉમેદવારો જે બિન અનામત ઓપન તરીકે પાત્રતા ધરાવતા નથી, એટલે કે તમે સમજી ગયા ને તમે કે જે નેવુંની નેવું કે નેવું ઉપર નથી, જે બક્ષીપંચવાળા જે ઉમેદવારો, એમને બોલાવવામાં આવેલા નથી, બરાબર? જે બ્યાસીથી નેવ્યાસી સુધી છે, બરાબર, એમને બોલાવવામાં આવેલા નથી. જે નેવું ઉપર છે, જેને માર્ક્સ નેવું ઉપર છે અને એજનો ક્રાઇટેરિયા એટલે કે ઉંમરનો ક્રાઇટેરિયા છે એ બરોબર છે, એમને બધાને બોલાવવામાં આવેલા છે, બરાબર? અને એમને તમામ પ્રકારે છે ઓનલાઈન જ છે કોલ લેટર ડાઉનલોડ કરવામાં આવે છે અને એમને કોઈ ઘરે કોલ લેટર મૂકવામાં આવતા નથી. અને આપણે જોઈએ તો આમાં છે આપણને પાંત્રીસોથી ચુમ્માલીસ એટલે નવસો જેવા જે છે કેન્ડિડેટને આ બીજા ઓપનના રાઉન્ડમાં બોલાવેલા છે. એટલે મોસ્ટ ઓફ મને લાગે છે કે આ લાસ્ટ ઓપનનો રાઉન્ડ હશે ને એમાં બધા નેવું માર્ક્સવાળા મોસ્ટ ઓફ બધા આવી ગયા છે, બરાબર? હવે જો આ ધોરણ એકથી પાંચમાં પાંત્રીસો એકથી ચુમ્માલીસો નંબર સુધીના બોલાવેલા છે અને કુલ નવસો ઉમેદવારો છે. એટલે નવસો ઉમેદવારો છે એટલે મોસ્ટ ઓફ બધા જે છે નેવું ઉપર વાળા બધા મોસ્ટ ઓફ આવી ગયા હશે. એટલે ઓપનનો છેલ્લો રાઉન્ડ છે તારીખ ત્રણ અને ચાર, બરાબર? એની પછી જે કેટેગરીની જગ્યા વધશે તો એ કેટેગરીની જગ્યાનો રાઉન્ડ આવશે, બરાબર? આ રીતે છે બધું વિદ્યાસહાયક ભરતીનું, બરાબર? નવી બીજી કોઈ લેટેસ્ટ માહિતી આવશે તો તમને આપવામાં આવશે. ઓકે, જય હિન્દ, જય ભારત.